નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એમએસ ચોવીસ ન્યૂઝ. મોડાસા નગરપાલિકાની બેદરકારીનો વિડીયો થયો વાયરલ. મોડાસા શહેરના વોર્ડ નંબર એકમાં બનતા રોડ અંગે સ્થાનિકો દ્વારા જાતે ઇંચ માપતા ફક્ત બે ઇંચ માલ નાખી રોડ બનતો હોવાનો વિડીયો વાયરલ કરાયો, ત્યારે ફક્ત રોડ માત્રને માત્ર મોડાસા શહેરમાં બનતા રોડ મસ્ત મોટી ગ્રાન્ટો પાસ કરવા માટે ને શહેરવાસીઓને નવા રોડના દિલાસા આપવા માટે બનાવવામાં આવી રહ્યા છે કે શું, એવું સ્થાનિકોમાં ચર્ચા થઈ રહી છે. ત્યારે સ્થાનિક કોર્પોરેટરો ઊંઘમાં છે કે કેમ, કે પછી એમની કોઈ ભાગીદારી ખરી, કે પછી ગાંધીજીના બંદરના જેમ આંખ કાન મોં બંધ રાખવાનું કહેવામાં તો નથી આવ્યું, તેઓ ગણગણાટ સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યો હતો. આ ખરેખર તપાસનો વિષય હોય. રોડ બનાવો, ખોદવો, બનાવો, ખોદવો, બસ આ જ કાર્ય ચાલી રહ્યું હોય ત્યારે રોડ પાસ ટેન્ડર કેવી રીતે પાસ કરવામાં આવ્યું છે તે આર ટી આઈ દ્વારા માહિતી સ્થાનિકો દ્વારા ટૂંક સમયમાં માંગવામાં આવે તો નવાઈ નહીં. અહેવાલ એસ એ ખેરાડા, અરવલ્લી. દેશ દુનિયાની ન્યૂઝ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો.